ગેનીબેન, તમારે કે બનાસની બેન, તમારે કે તમારે કહેવાનું ગેનીબેન, બનાસની બેન, બનાસની બેન, હાથ ઊંચા કરો હાથ, બનાસની બેન. ધન્યવાદ, ધન્યવાદ. આજે બનાસકાંઠા જિલ્લામાં આપણા ઉમેદવાર ગેનીબેનના ફોર્મ વખતે આપણા સૌના વચ્ચે આપણા પ્રદેશના પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહ બાપુ, માજી પ્રમુખ સાહેબ, સ્ટેજ પર સૌ બિરાજેલા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, નામ નહીં લો સમયના કારણે મારે બીજી કંઈ લોબી ટૂંકી વાત કરવી નથી. જ્યારે આપ મારે એક જ વાત ધ્યાન ઉપર લાવવી છે શક્તિસિંહ બાપુને કે બાપુ, આ જે પ્રજા આવી છે એની પંચાણું ટકા સ્વયંભૂ આવી છે, પોતાના ખર્ચા ઉપર આવી છે, કોઈ પણ પૈસો દઈને લાવવી પડી નથી. એ જ બતાવી આપે છે કે શક્તિ શું છે અને ભાવના દરેકની શું છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જેવા આજે આવ્યા છો એવા સાહેબે કહ્યું તેમ સો સો વોટ આપણે ઘર દીઠ ટેલિફોન કરીને લાવી અને મદદ કરશું તો ચોક્કસ આપણને કોઈ હરાવી શકશે નહીં. અને આજે આપણને જે કંઈ મેદની દેખાય છે એ આપણા વિજયના પતાકા જ છે. આજે આપણે જાળવી રાખીએ એવી બે હાથ જોડે આપ સૌને મારી વિનંતી છે. બીજું, આ સમાજે આપણને પંચોતેર વર્ષ સુધી ક્યાંક ને ક્યાંક દરેક ગામડામાં બીજા બધા સમાજના માણસોને મારી વિનંતી છે, સૌને અઢારે આલમને વિનંતી છે કે એમને આપણને મદદ કરી છે તો એમને ઘેર અવસર છે, તે અવસરમાં આપણે સૌ મદદ કરીએ એવી આપ સૌને બે હાથ જોડે વિનંતી છે. રામ રામ.